સંતરામપુર તાલુકાના હઠીપુરા ગામે લાખો રૂપિયાના ખર્ચે બનેલ શૌચાલયની દુર્દશા. હઠીપુરા ડામોર ફળિયા ચૌદમો નાણાં પંચ હેઠળ બનેલ સામૂહિક શૌચાલય બિનજરૂરી થયેલ. સ્વચ્છ ભારત ગ્રામીણ મિશન યોજના હેઠળ હઠીપુરા ગામના ડામોર ફળિયામાં લાખો રૂપિયાના ખર્ચે ચૌદમો નાણાં પંચ દ્વારા બનેલ સામૂહિક શૌચાલય આજે ઉજળી પાડી રહ્યું છે. જ્યાં લોકોએ રોજબરોજની જરૂરિયાત માટે ઉપયોગમાં લેવાતું તે શૌચાલય મેન્ટેનન્સના અભાવે અવ્યવસ્થિત બની ગયું છે. તસવીરોમાં શૌચાલયની હાલત જોઈ શકાય છે કે તૂટેલા દરવાજા, ભાંગેલા બેસના અને આસપાસ ભયાનક અસ્વચ્છતા. પ્રશાસન પર ગંભીર પ્રશ્નો ઉઠ્યા. સ્થાનિક લોકોએ આ અંગે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે સરકાર કરોડોની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ વિકાસ કામો ટકાઉ થાય એમાં કોઈને રસ નથી. તો એ તલાટી કમ મંત્રી તથા ગ્રામ પંચાયતની બેદરકારીને આ સ્થિતિ માટે જવાબદાર ઠેરવી છે. સ્થાનિક વાસીઓ કહે છે કે માત્ર સરકારી ગ્રાન્ટ આવતાની સાથે શૌચાલય ઊભું થાય છે, પરંતુ તેની જાળવણી અને સંચાલન કોઈ કરતું નથી. વિભાગીય મિલીભગત અને માત્ર કામ પૂરું થવાનું લક્ષ્ય હોય છે, ઉપયોગિતા અને ટકાઉપણું કોણ પૂછે? ગ્રામજનોને સ્થાનિક સામાજિક કાર્યકરોના મતે સંતરામપુર તાલુકામાં બનેલ તમામ સામૂહિક શૌચાલયની હાલત પર વિડીયો સર્વે થવો જોઈએ, જેથી સાચી પરિસ્થિતિ બહાર આવે. સવાલો અનેક છે. શૌચાલય બની ગયા પછી તેની જવાબદારી કોણે લેવી? ગ્રાન્ટમાંથી ખર્ચ થયેલા રૂપિયા ક્યાં ગયા? તલાટીઓને સરપંચોએ શું કામગીરી કરી? શું સરકાર કે તંત્ર સંજીવની લેશે કે ફરી આવો વિકાસ ફોટો ખેંચવાનો કારનામો બની રહેશે?